Har Har Mahadev, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. ના ના, મજામાં નથી. એનું કારણ છે કે આ વાતાવરણ યાર, વાતાવરણ તો તમે જોવો યાર. હા હા હા, અહીંયા તો સ્પેશિયલ મગજ ફ્રેશ કરવા માટે જ આવ્યો છું. હા હા, કારણ છે કે આવું વાતાવરણ થઈ જાય છે ને હમણાંથી, એટલે નેટવર્કની સ્પીડ થોડીક સ્લો થઈ જાય છે. એના કારણે આપણે વિડીયો નથી મૂકી શકતા, કેમ કે વરસાદ આવે એટલે નેટવર્ક સ્લો પડી જાય. વાદળા જોવો તમે, આ વાદળા હિસાબે નેટ નથી હાલતું. અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે મગજ ફ્રેશ કરવા માટે આવ્યા હતા, પણ હવે તો આપણે ફ્રેશ થઈ જાવ. કાંઈ વાંધો નહીં, આપણે વરસાદમાં નાહી નાખીએ. અને હમણાંથી નેટવર્ક નથી હાલતું ને એટલે આપણે વિડીયો અપલોડ નથી કરી શકતા. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે જેમ નેટવર્ક હાલશે એમ આપણે વિડીયો અપલોડ કરશું. અત્યારે જો આ વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે ધીમે ધીમે જ આવી શકીએ ઘરે. સવારનો અહીંયા વહી આવ્યો તો બેઠો હતો અહીંયા મગજ શાંત કરવા માટે, કેમ કે મગજ આજ કોને ખબર કામ નથી કરતો. હમણાંથી વ્લોગ એ નથી બનાવ્યો ને એક કે એટલે. વરસાદ જુઓ તમે, ચાલુ થઈ ગયો. આપણે ધીમે ધીમે જઈએ ઘર બાજુ અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ગાવું તો જુઓ, આ વરસાદ ભૂકા કાઢવાનો છે. તો બસ આપણે કાંઈ ફ્રેશ નથી થવાનું, પલળવાનું નથી, ફોને પલળી જાય. કાંઈ વાંધો નહીં, વિડીયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જવા દેવા ડાયરેક્ટ ઘરે.